આ કેફે રેસ્ટોરન્ટની શરૂઆત કરનાર નીલવ વઘાસિયાએ જણાવ્યું હતું કે અમેરિકામાં સિનિયર સોફ્ટવેર એન્જિનિયર તરીકે કામ કરે છે અને વિચાર આવ્યો કે જે મારું જન્મસ્થળ સુરત છે ત્યાંના લોકોને કંઈક ઓરિજિનલ ટેસ્ટ સાથે વાનગીઓ મળે તેથી આ એસ્પારાન્ઝા પીઝા રેસ્ટોરન્ટની શરૂઆત કરવામાં આવી છે અહીં નિયોપોલિટન સ્ટાઇલ પીઝા સર્વ કરવામાં આવે છે જેમાં પાંચ અલગ અલગ સોસ અને છ પ્રકારના ચીઝ સાથે પીઝા બનાવવામાં આવે છે અહીંના પીઝામાં વપરાતા ચીઝ સો ટકા પ્લાન્ટ બેઝ રેનેટથી બનેલું છે નિયોપોલિટિન પિઝા બનાવવાની કલા યુનેસ્કોથી અમૂર્ત સાંસ્કૃતિક વારસાની યાદીમાં સામેલ છે જેથી સુરતીઓને આ ટેસ્ટ મળી રહે તે હેતુથી અહીં સર્વ કરવામાં આવે છે આ સાથે જ અહીં વિવિધતામાં ધરાવતા મોકટેલ્સ અને વિવે વિશેષ કોફી પણ શરૂ કરવામાં આવે અમે આ ખાસ પીઝા નિયોપોલિટીન સ્ટાઇલમાં પાંચસો ડિગ્રી સેલ્સિયસ પર વુડ ફ્રાય ઓવનમાં બનાવવામાં આવે છે આ સાથે જ ટ્રફલ્સ પીઝા સર્વ કરવામાં આવે છે જેમાં સાચા ટ્રફલ અમારા શેપ દ્વારા ટેબલ પર સ્લાઇસ કરવામાં આવે છે ઉપરાંત સૌથી પ્રીમિયર પીઝા ચોવીસ કેરેટ ગોલ્ડ ફ્લેક્સ અને મિની બુરાટા ચીઝ સાથે સર્વ કરવામાં આવે છે મારો મુખ્ય હેતુ એ છે કે પીઝા રેસ્ટોરન્ટમાં જે આવક થશે તેમાંથી દાન પુણ્ય પણ કરવામાં આવશે મારું નામ છે નીલવ વઘાસિયા મારી ઉંમર છે અઠ્યાવીસ વર્ષ અને હું લાવું છું મોટા વરાછામાં એસ્પરાન્ઝા પીઝા મોટા વરાછા યમુના ચોકમાં એસ્પરાન્ઝા પીઝા જે અમે લાવ્યા છીએ એ એક અલગ પ્રકારની કળાને બતાડવા માટે દર્શાવવા માટે અમે કાંઈ એક આ પ્રયત્ન કર્યો છે જેમાં ન્યુપોલિટન સ્ટાઇલ પિઝાઝ અમારે અહીંયા સોળથી સત્તર પ્રકારના પિઝાઝ છે પાંચ પ્રકારના ડિફરન્ટ સોસીસમાં બનેલા છે અને સાતથી આઠ અમારા પાસે ફ્રેશ ચીઝ અને હાર્ડ ચીઝની વેરાયટીઓ છે જે એમાં આપણે ઉપયોગ કરીએ છીએ અમારા પિઝાઝ નિપોલિટન સ્ટાઇલ બનેલા છે જેનો મતલબ એ છે કે જે યુનેસ્કો એ જે આપણે કલ્ચરલ હેરીટેજ ફૂડ જેને ન્યુપોલિટન સ્ટાઇલ પીઝાને કેવામાં આવ્યું છે એ આપણે સેમ રેસીપી આપણે અહીંયા આપણે વુડ ફાયર ઓવનમાં છે વુડ ફાયર હવન આપણું જે છે એ આખા ગુજરાતમાં બહુ લગભગ જ આ સાઇઝનું ને આ ટાઈપનું ઓવન મળે છે તો આમાં અલગ અલગ પ્રકારના અમે પિઝા સર્વ કરીએ છીએ ગુજરાતીઓને ભાવે એવી રેસીપીઝ સાથે ન્યુ પોલિટિયન સ્ટાઇલ બેઝ સાથે તો આ એક ખાલી બસ એક પ્રયત્ન છે કે અમે આ એક આમાંથી જે બી અમે આગળ વધીએ શીખીએ ચેરિટી માટે આપણે એક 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 કહેવાય ને એક તરીકો થાય કે ગૌશાળામાં ચારો નાખવો પશુ પશુ પક્ષીઓને ચણ નાખવી એટલે એ ટાઈપનું થોડું ચેરિટી વેરિટી કરવાનું એક એક પ્રયત્ન છે અને સાથે સાથે લોકોને સારું જમાડવું અને ક્લીન જમાડવું બધે ડેરી બેઝ ચીઝ નથી વાપરતા ઓઇલ બેઝ ચીઝ વાપરે છે આપણે પ્યોર હંડ્રેડ પ્લાન્ટ બેઝડ એનિમલ રેનેટ ફ્રી ચીઝ વાપરીએ છીએ આપણે બધા ખાવા પીવામાં અને હું હકથી કહું છું કે હંડ્રેડ પર્સન્ટ પ્યોર વેજીટેરિયન રેસ્ટોરન્ટ છીએ આપણે કોન્સેપ્ટનો વિચાર આવ્યો જ્યારે હું અમેરિકા હું અમેરિકા હાલમાં અમેરિકા જ છું એઝ અ સિનિયર સોફ્ટવેર એન્જિનિયર કામ કરું છું અને ત્યાં મને પીઝા ખાવું બહુ જ ભાવે પણ બધા પીઝા જે હોય છે એ થોડા કહેવાય કે ત્યાં થોડા થોડાક આપણા ટેસ્ટ પ્રમાણે ફીકા લાગે ગુજરાતી પ્રમાણે તો મારો એ પ્રયત્ન છે કે ગુજરાતીઓનો ઝાયકેદાર ટેસ્ટ સાથે ન્યુઓપોલિટન સ્ટાઇલનો જે બે છે એ બંનેનું કોમ્બિનેશન કરીને આપણે એક સુરત મોટા વરાછામાં એક આ કોન્સેપ્ટ નવો પહેલી વખત પ્રથમ વખત ચાલુ કરીએ છીએ ખૂબ જ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ